PitruPakshaના 12મા દિવસે આવતી તિથિને દ્વાદશી શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેમના પિતૃઓનું અવસાન દ્વાદશી તિથિએ થયું હોય તેમના માટે આ દિવસે શ્રાદ્ધ કરવું જરૂરી છે. દ્વાદશી તિથિ શ્રી વિષ્ણુના વામન સ્વરૂપ સાથે સંકળાયેલી હોવાથી અનંત્ય પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરેલા શ્રાદ્ધથી પિતૃ પ્રસન્ન થઈ સમૃદ્ધિ, સુખ અને સદગુણોના આશીર્વાદ આપે છે. આ શ્રાદ્ધ કરવાથી કુટુંબમાં અખંડ સુખ, શાંતિ અને ધર્મ વૃદ્ધિ થાય છે. દ્વાદશી શ્રાદ્ધને સદગુણો અને પવિત્રતા વધનાર માનવામાં આવે છે. સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા, પિતૃઓના નામે તિલોક તર્પણ કરવું, પિંડદાન કરવું, કાગડો, ગાય અને કૂતરાને અન્ન અર્પણ કરવું, શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન અને દાન કરવું, શ્રાદ્ધ દરમિયાન સ્વાસ્થિક આહાર લેવો. દ્વાદશી શ્રાદ્ધ કરવાથી પિતૃકૃપાથી વંશમાં વૃદ્ધિ, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આ દિવસે વિષ્ણુ ભક્તિ અને પવિત્ર માટે ઉત્તમ માનવામાં આવે છે.